પોરબંદરના મનપાના ડેપ્યુટી કમિશનરે ભીમ મહોત્સવ સમિતિના આગેવાનો રજૂઆત કરવા ગયા ત્યારે તેઓને ઉડાવ જવાબ આપ્યા હોવાની રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરાઈ છે. પોરબંદર ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ બાબુભાઈ પાંદાવદરાએ ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે તેમની સંસ્થા દ્વારા તાજેતરમાં અનુસૂચિત જાતિના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં પાંચ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન સ્થળ ખાતે ટોયલેટ વાન તથા કચરો એકત્ર કરવા માટે કચરાપેટી મૂકવા માટે પાલિકાને એકવીસ બારના રોજ લેખિત અરજી કરી હતી, પરંતુ કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. અને સમૂહ લગ્નના આગલા દિવસે એટલે કે અઢાર જાન્યુઆરીની સાંજે તેઓએ પાલિકાના કર્મચારીએ દસ હજાર ભરવા જણાવ્યું હતું, પરંતુ તે સમયે પાલિકાની વિન્ડો પણ બંધ થઈ ગઈ હતી. દસ હજાર ભરવા તેઓએ અગાઉ લેખિત કે મૌખિક જાણ પણ કરાઈ ન હતી. આ અંગે તેમની સંસ્થાના હોદ્દેદારો આજે ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીને રજૂઆત કરવા ગયા ત્યારે તેઓએ ઉડાવ જવાબ આપ્યા હતા. તેમજ તેમની સંસ્થાએ એક વર્ષ પૂર્વે ડોક્ટર આંબેડકરના સ્ટેચ્યુના રિનોવેશન અંગે રજૂઆત કરી હતી. તે અંગે પૂછતા તેઓએ સ્ટેચ્યુની પોતાની કોઈ જવાબદારી રહેતી નથી તેવું જણાવ્યું હતું. આ આગામી ચૌદ એપ્રિલના રોજ ડોક્ટર આંબેડકર જયંતિ છે, તે પૂર્વે જો તેઓના સ્ટેચ્યુનું સમારકામ ન થયું તો આંદોલનની ચીમકી પણ આપી છે અને તેની તમામ જવાબદારી ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીની રહેશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ભીમ મહોત્સવ સમિતિનો પ્રમુખ છું, બાબુભાઈ પાંડાવદરા ઉર્ફે વાલજી વૈદ્યા પાંડાવદરા, અને અમારા ટીમના સદસ્યો અમે બધા પણ મહાનગર જ્યાં મહાનગરપાલિકા થયું અને ભાઈ ચતુર્વેદી સાહેબ છે એને કમિશનરનો જે હોદ્દો મળવામાં આવ્યો, અમને સમૂહ લગ્નની અંદરમાં પાણી, ટોયલેટ અને જે કચરાપેટી એ આપવા માટે અમે એક મહિનો અગાઉ અહીંયા રજૂઆત કરી, અમે લેખિતમાં આપી ગયા હતા. છતાં પણ અમને છેલ્લે અઢાર તારીખના સાંજના કીધું કે હવે તમે પૈસા દસ વાગે ભરી જાઓ, દસ હજાર રૂપિયા ભરી જાઓ તો તમને મળશે. હવે અઢ ઓગણીસ તારીખના સવારે સાત વાગે અમારા લગ્ન અને અઢાર તારીખના સાંજે છ વાગે અમને કીધું તો અમે પૈસા કેવી રીતે ભરી શકીએ? અમે અનુસૂચિત જાતિના હોય એટલે અમારા લગ્નની અંદરમાં વિક્ષેપ પાડવા માટે અમારા મેરેજ સર્ટિફિકેટ પણ અટકાવી રાખેલા છે. મેરેજ સર્ટિફિકેટ નહીંતર ન્યા બાંટવાના હોય, મેરેજ સર્ટિફિકેટ પણ અમારા બાટ્યા નથી અને અમને આપ્યા નથી. ને હાલને તકે અમે અટાણે મળવા ગયા અને અમે ખુલાસો કરવા ગયા કે સાહેબ અમને ખુલાસો કરો, તો અમને ઉડાવ જવાબ આપ્યો, તમારે આમ કરવું જોઈએ ને આમ કરવું જોઈએ ને, એટલે આમ મનમાની હલાવે ચતુર્વેદી સાહેબ એ ના હાલે. કારણ કે અનુસૂચિત જાતિના કાર્યક્રમમાં તો બધાએ અમને સપોર્ટ દીધો હતો સમગ્ર આખા ત્રણ ધારાસભ્ય પણ હતા અમારી પ્રોગ્રામની અંદરમાં, અને એક અધિકારી ઉઠી અને અમારું કામ અટકાવવા માટે અમને જે વસ્તુ ના ફાળવી એને હિસાબે અમને પચીસથી ત્રીસ હજારની લોસ ગઈ. અમારે સાફ કરવું પડ્યું. અમારા જે પાંચ ચારથી પાંચ હજાર માણસો હતા એ માણસોને પણ જે ટોયલેટ ને બાથરૂમ જવા માટે બારોબાર જવું પડતું ને ત્યાં તકલીફ પડતી હતી. એટલે આવું જે કર્યું છે ને અમને ઉડાવ જવાબ આપ્યો. મીડિયાવાળા આવ્યો તો મીડિયાવાળાને કીધું કે તમે અહીંથી લઈ ન શકો. કેમ મીડિયાવાળા ન લઈ શકે? મીડિયાવાળા પણ લઈ શકે. મીડિયાવાળા તો અમને જ્યાં ખુલાસા કરવો એ માટે પોલ ખુલે, એટલે એ માટે મીડિયાવાળાને પણ ના પાડવામાં આવી. એટલે આની વહેલી તકે જે આનો ઉપલા અધિકારી હોય તપાસ કરાવે. આ અમારો કાર્યક્રમ રોકવાનું કારણ શું હતું?